સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર હિતુ કનોડિયાજીની પર્વત ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો, હિતુ કનોડિયાજી બે હજાર પચીસ જાન્યુઆરી મહિનામાં ધૂમ મચાવ્યા બાદ ફેબ્રુઆરી મહિનામાં પણ તેમની ફિલ્મ આવવા જઈ રહી છે. બે હજાર પચીસના જાન્યુઆરી મહિનામાં સુપરસ્ટાર હિતુ કનોડિયાજી માલિકની વાર્તા, છૂટાછેડા અને Fati ne આ ત્રણ ગુજરાતી ફિલ્મોમાં જોવા મળ્યા હતા અને તેમની બે હજાર પચીસની ચોથી ગુજરાતી ફિલ્મ પર્વત ફિલ્મ છે. પર્વત એક ફેમિલી ડ્રામા ફિલ્મ છે, જેમાં હિતુ કનોડિયાજી, સપના વ્યાસ મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે અને આ ફિલ્મને આસિફ સિલાવતજીએ ડાયરેક્ટ કરી છે. અને પર્વત ફિલ્મનું ઓફિશિયલ ટીઝર ઘણા લાંબા સમય પહેલાં રિલીઝ કરવામાં આવ્યું હતું અને આ ફિલ્મમાં હિતુ કનોડિયાજી અને સપના વ્યાસ આ બંને એટલે કે પિતા અને દીકરી વચ્ચેના બોન્ડ દર્શાવતી આ ફિલ્મ છે અને આ ફિલ્મમાં પિતા અને દીકરી વચ્ચેના જે રિલેશનશીપ હોય છે તે પ્રકારની સ્ટોરી આ ફિલ્મમાં જોવા મળવાની છે. અને હિતુ કનોડિયાજીની આ પર્વત ફિલ્મ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તો આપ સૌ હિતુ કનોડિયાજી અને સપના વ્યાસની આ પર્વત ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.